નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરનો એક ચકચારી કેસ, જેમાં એક પિતાને શૈતાન સવાર થઈ જાય છે ને તે પિતા પોતાના જ પરિવારને મોતને ઘાટ ઉતારી દે છે. આ સાંભળીને આપણું પણ હૃદય હચમચી જાય કે એ પિતા જે આખી દુનિયાથી પોતાના પરિવાર માટે લડી લેવા માટેની તૈયારી દર્શાવતો હોય છે ને તે આવું કરી શકે. પણ હા, આ ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ગયું છે. ઘટના છે પાંચ નવેમ્બરના આસપાસની કે જ્યાં એસીએફ શૈલેષ ખામલા, જે ભાવનગર ફોરેસ્ટમાં ફરજ બજાવતો હતો, જે ફોરેસ્ટ કોલોનીમાં રહેતો હતો, ત્યારે વેકેશનનો સમય હતો, બાળકો છે તેને મળવા માટે ભાવનગર આવ્યા હતા. સુરતના પરિવાર હતો. rabari પરિવારે ક્યારેક વિચાર્યું નહીં હોય કે તેમના ઘરે આવી રીતે આફત તૂટી પડશે અને હત્યારો બીજો કોઈ નહીં પણ આ જે બાળકો, જે વિચાર્યું નહીં કે એમના પિતાજી હશે. જી હા, ઘટનામાં એવું હતું, પાંચ નવેમ્બરની આસપાસ છે જે ઘટના બની. એસીએફ શૈલેષ ખામલાના પરિવારજનો છે તે ભાવનગરથી સુરત જવા માટે નીકળે છે, પરંતુ તેમનો કોઈ અતોપતો લાગતો નથી. ફોરેસ્ટ કોલોનીમાં જે શૈલેષ ખામલા જ્યાં રહેતો હતો ત્યાં એક ખાડો ખોદેલો હતો. ત્યારબાદ તે એક મનગઢંત કહાણી પોલીસ સમક્ષ ઘડે છે. ત્યારે ભાવનગર પોલીસને એક માહિતી મળે છે કે જે શૈલેષ ખામલા જ્યાં રહેતો હતો ત્યાં ખાડો ખોદેલો છે ને આ ખાડાને તપાસ કરવામાં આવતા તેમાંથી ત્રણ મૃતદેહો મળી આવે છે, જેમાં નૈના rabari, પૃથા rabari અને ભવ્ય rabari નામના જે આ શૈલેષ ખામલાના પરિવારજનો હતા તેમનો આ મૃતદેહ હતો. તેને લઈને rabari સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. હવે આ ઘટનાને લઈને જ્યારે પોલીસ તપાસ કરી રહી છે, શૈલેષ ખામલા સાત દિવસના રિમાન્ડ ઉપર છે. તે દરમિયાન હવે ચોંકાવનારા ખુલાસા એ પણ થઈ રહ્યા છે કે શૈલેષ ખામલા અન્ય એક મહિલાના સંપર્કમાં હતો. જી હા, એક પાછળ કારણ હત્યાનું એ પણ માનવામાં આવી રહ્યું છે કે શૈલેષ ખામલા અને તેમના પત્ની વચ્ચે ઘર કંકાસ ચાલતું હતું ને તેના કારણે ઘર કંકાસના પગલે તેમણે આ કરુણ ઘટનાને અંજામ આપ્યો છે. પણ જે રિમાન્ડમાં bhavnagar police પૂછપરછ કરી રહી છે તેમાં એવી પણ વાત જાણવા મળી રહી છે કે શૈલેષ ખામલા એક જે યુવતી છે તેના સંપર્કમાં હતો અને તેને પ્રેમ કરતો હોવાની વિગત સામે આવી છે ને આ પ્રેમ સંબંધના કારણે પણ આ ઘટનાને તેણે અંજામ આપ્યો હોઈ શકે તે પ્રકારની વાત હાલ આશંકા છે તે સામે આવી રહી છે. પરંતુ અત્યારે કોઈ આ ઠોસ કારણ કે કોઈ ઠોસ પુરાવા છે તેના મળ્યા નથી. પણ એસીએફે જે જલ્લાદ ભર્યું કૃત્ય કર્યું, પોતાના જ પરિવારનો જે માળો વિખેરાયો છે અને જે ઘટનાને અંજામ આપ્યો તેના કારણે લોકો એક જ માંગ કરી રહ્યા છે કે આ જલ્લાદ જેવા વ્યક્તિને ફાંસીની સજા આપો, ફાંસીના માંચડે લટકાવો, જેના કારણે ભવિષ્યમાં કોઈ બાપ આ પ્રકારનું કૃત્ય ના કરી શકે, પોતાના પરિવારને મોતને ઘાટ ના ઉતારી શકે. ને આ સૌથી મોટો સવાલ એ છે કે આ પિતાએ જેના પર શૈતાન સવાર થયો તે કેવી રીતે પોતાના કુમળા બાળકોને આ પોતાના હાથે હત્યા કરી દે? ત્યારે આ બાબતે હવે આગામી સમયમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે તે જોવું રહ્યું. પણ એક કડી પોલીસને મળી છે કે શૈલેષ ખામલાનો કંઈક પ્રેમ સંબંધ આ ઘટનામાં હોઈ શકે છે. ત્યારે હવે પોલીસ તપાસમાં આગામી દિવસોમાં રિમાન્ડ પૂર્ણ થયા બાદ સત્તાવાર માહિતીઓ છે તે સામે આવશે. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.